ફૂલ નહીં ચિંગારી હૈ હમ ભારત કી નારી હૈ ભારત માતા કી જય જેવા જયઘોષ સાથે વિસનગરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ઓપરેશન સિંદુર અંતર્ગત વિસનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. દેશના સૈનિકોના સાહસ અને શૌર્યને બિરદાવવા માટે આ ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. આ પ્રસંગે વિસનગર ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ઓપરેશન સિંદુર વિશે વક્તવ્ય આપ્યું હતું. ખાસ આ તિરંગા યાત્રામાં મહિલાઓને સિંદૂરપુરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ યાત્રા દરમિયાન નારી શક્તિ જોવા મળી. મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી નારી શક્તિ બતાવી હતી. સૌપ્રથમ રાષ્ટ્રગીત ગાઈ અને બંધારણના ઘડવૈયા એવા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. ફૂલ નહીં ચિંગારી હૈ હમ ભારત કી નારી હૈ ભારત માતા કી જય જેવા જયઘોષ સાથે વિસનગર નગરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત વિસનગરના સામાજિક અને રાજકીય આગેવાનો, માજી સૈનિકો, NCC cadet, home guard, GRD જવાનો, પોલીસ જવાનો સહિત નગરજનો ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા.